Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ દ્વારા ત્રીસમો લગ્નોત્સવ યોજાયો. છ અંધ દીકરીના લગ્ન યોજાયા. પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ સુરેન્દ્રનગર દ્વારા અત્યાર સુધીમાં અંદાજે અઢીસો જેટલી અંધ દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા છે. અંધ દીકરીઓ સમાજમાં આગળ આવે ને પોતાનું જીવન સ્વનિર્ભર બની જીવી શકે તે માટે સંસ્થા દ્વારા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવે છે. પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્ન તેમજ રસોઈ હરીફાઈનું આયોજન કરવામાં આવે છે. દિવ્યાંગ દીકરીઓ પોતાના જીવનમાં આગળ આવે અને તેઓ પણ પોતાનું લગ્ન જીવન સુખમય અને સારી રીતે જીવન જીવી શકે તે માટે સંસ્થા દ્વારા કરવામાં આવે છે કાર્યક્રમ. આજરોજ સુરેન્દ્રનગરમાં પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ દ્વારા ત્રીસમાં અંધકન્યાના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ લોકો પ્રત્યે લાગણી રાખવી તેમજ તેમને મદદરૂપ થવું તે આપણી અને સમાજની ફરજ છે. આજરોજ સુરેન્દ્રનગર પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ સંસ્થા દ્વારા ત્રીસમો દિવ્યાંગ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર છ દિવ્યાંગ બહેનોના લગ્ન કરવામાં આવ્યા હતા. અગાઉ પણ સંસ્થા દ્વારા આવી રીતે આયોજન કરવામાં આવે છે, જેમાં અત્યાર સુધીમાં બસો ચુમ્માલીસ ને છ મળી ને ટોટલ અઢીસો બહેનોના લગ્ન કરવામાં આવ્યા છે. હાલમાં આ સંસ્થા દ્વારા જે દિવ્યાંગ બહેનોને રહેવા, ખાવા પીવા તેમજ આવી બહેનો કામ કરી અને સ્વનિર્ભર બને તે માટે માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે સંસ્થા જે દીકરીઓના લગ્ન કરવામાં આવે છે તે દીકરીની પ્રથમ ડિલિવરી પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આ સંસ્થા દ્વારા દિવ્યાંગ ભાઈઓ બહેનો સમાજમાં આગળ આવે ને પોતે પણ પોતાના લગ્ન જીવનનું સંસાર સુખી રીતે આગળ વધારે તે હેતુથી આવા કાર્યક્રમ કરવામાં આવે છે.
नाम रोहित है, मैं उत्तराखंड से बिलोंग करता हूँ और उमरगांव संस्था में रहता हूँ। वहाँ पे लिंक पेन कंपनी में काम करता हूँ और जो ये संस्था चल रही है बहुत अच्छी चल रही है और हमको खाना पीना रहना सब कुछ व्यवस्था दिया गया है। और जो यहाँ पे शादी सम्मेलन होता है ये भी मैंने देखा कि बहुत अच्छा से चल रहा है। और आगे भी ऐसे मैं चाहूँगा कि पंकज सर और दीदी को कि ये जितने भी शादियाँ वगैरह करवाते हैं अच्छे से करवाते हैं। मुझे बहुत अच्छा लग रहा है।
મારું નામ વેરોનિકા છે અને હું ખરેખર ખુશ છું જે તેમની પસંદગી દ્વારા લગ્ન થયા, મારી પણ પસંદગી દ્વારા લગ્ન થયા છે. હું ખૂબ જ આભારી છું દીદી અને સરની.
મારું નામ મુક્તા પી ડગલી છે. શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ સુરેન્દ્રનગરની સ્થાપક અને સંચાલક છું. અંધ હોવા છતાં સામાન્ય ગૃહિણી ની જેમ જ પોતાનું ઘર ચલાવી શકે એવી ખાસ તાલીમ આપીને એના માટે યોગ્ય મૂર્તિઓ જેમ મા બાપ શોધે એમ સંસ્થા શોધીને એના દર વર્ષે લગ્ન કરે છે. અમે આ ત્રીસમો લગ્ન ઉત્સવ મનાવી રહ્યા છીએ. અત્યાર સુધીમાં બસો ચુમ્માલીસ દીકરીઓના લગ્ન કર્યા હતા અને આજે છ દીકરીઓ પરણશે, એટલે કુલ આ સંસ્થા દ્વારા બસો ને પચાસ દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા છે. અને લગ્ન કર્યા પછી પણ આ દીકરીઓને પ્રથમ ડિલિવરી માટે પણ અહીંયા લઈ આવવામાં આવે છે અને બાળક સાથે જાય ત્યારે એમને ઘોડિયું, રમકડા જેવી ચીજવસ્તુઓ આપી અને એને સાસરે વળાવવામાં આવે છે. એટલું જ નહીં, પણ આ દરેક દીકરીઓ આ સંસ્થામાં પોતાનું પિયર સમજીને અવારનવાર આવે છે અને સંસ્થા મા બાપ તરીકે એમને એક મા બાપની જેમ યથાયોગ્ય દીકરીને રાજી કરવાનો પણ પ્રયત્ન કરે છે.
नाम रोहित है, मैं उत्तराखंड से बिलोंग करता हूँ और उमरगांव संस्था में रहता हूँ। वहाँ पे लिंक पेन कंपनी में काम करता हूँ और जो ये संस्था चल रही है बहुत अच्छी चल रही है और हमको खाना पीना रहना सब कुछ व्यवस्था दिया गया है। और जो यहाँ पे शादी सम्मेलन होता है ये भी मैंने देखा कि बहुत अच्छा से चल रहा है। और आगे भी ऐसे मैं चाहूँगा कि पंकज सर और दीदी को कि ये जितने भी शादियाँ वगैरह करवाते हैं अच्छे से करवाते हैं। मुझे बहुत अच्छा लग रहा है।
મારું નામ વેરોનિકા છે અને હું ખરેખર ખુશ છું જે તેમની પસંદગી દ્વારા લગ્ન થયા, મારી પણ પસંદગી દ્વારા લગ્ન થયા છે. હું ખૂબ જ આભારી છું દીદી અને સરની.
હું દેવજી પટેલ, મુંબઈ ગીજુભાઈ ગ્રુપ. અમે લોકો સતત આ અમારું આઠમું વર્ષ છે સીયુ શાહ પ્રજ્ઞાચક્ષુ કેન્દ્રમાં સમૂહ લગ્નમાં આવવા માટે. બે દીકરીઓના હોય, છ દીકરીઓના હોય કે પંદર દીકરીઓના હોય, આજીવન ખર્ચમાં દાતા ગીજુભાઈ એમણે બેડું ઝડપ્યું છે. અને એમની સાથે અમારું પટેલ ગ્રુપ મુંબઈથી પચીસથી ત્રીસ જણ હર વર્ષે એમની સાથે અમે અહીંયા સેવા કાર્ય માટે આવી રહ્યા છીએ. જે કાર્ય થઈ રહ્યું છે, જે મુક્તાબેન જે મુક્તાબેન ડગલી આ જે કાર્યનું બીડું ઝડપ્યું છે, એ બહુ અતિ આપણે વિચારી ન શકીએ એ કાર્ય કરી શકાય કે જેમને આંખ નથી, જે પ્રજ્ઞાચક્ષુ છે, એ માતાજી બેન આવા દીકરીઓ માટે જો કાર્ય કરી શકતા હોય તો આપણને તો ભગવાને બધું આપ્યું છે, તો આપણે આવા સંસ્થાઓમાં જરૂર જોડાવવું જોઈએ.